કહેવાય છે કે જેની જિંદગી લાંબી હોય તેની પાસેથી યમરાજ પણ પરત ફરી જાય છે આ કહેવત રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં ડોક્ટર પ્રશાંત રામાણીએ સાર્થક કરી બતાવી છે અને મહિલાનું જોખમી ઓપરેશન કરી મહિલાને નવજીવન આપ્યું છે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં એક મજૂર વર્ગની મહિલાને ઘણા સમયથી કોઈ શારીરિક તકલીફ હોય જેને લઈને સમગ્ર પરિવાર ખૂબ જ હતો અને ખૂબ જ ગરીબ પરિવાર હોવાથી આર્થિક રીતે પણ પહોંચી શકે તેમ ન હતો એવામાં કોઈએ તેમને ધોરાજી ગ્લોબલ હોસ્પિટલના માનવતાવાદી ડોક્ટર પ્રશાંત રામાણીની સલાહ આપી જેથી આ પરિવાર ધોરાજી આવી ડોક્ટર સમગ્ર વાતની જાણ કરી હતી અનિતાબેન શું બનાબે બીમાર થઈ ગયા તો ઊભા નથી હોતા અને આવીને પડી જતા તો હાવ પછી અમે ધળજી લઈ આવ્યા હોસ્પિટલમાં પછી આને છે ને સાહેબે બધું વ્યવસ્થા કરી દીધી અમે તો રોવા માંડ્યા હતા કે બચવાની ચાન્સ નહોતી આની બીજે દવાખાને ગયા હોય તો કોઈ હાથે નહીં ચાલે બાકી સાહેબે હાથ જાય અને મારી બેનનું ઓપરેશન કીધું અમારા બરો એક રૂપિયા અમે ફીસ નથી ભરી એ મર સાહેબે બધું લઈને બધું એ વ્યવસ્થા કરી દીધી અને અમને આલો અમારે બધા દાખલ કરી લીધી અને એ પછી અમારે છે ને હવે સારું છે હવે બહુ સરસ છે સાહેબ કામગીરી કેવી છે બે વાગા માં ભયરી ચાર વાગા સુધી સાહેબે ખાધું નથી નાખ્યું પાણી નથી પીધું સાહેબ નું હતું સાહેબે કોઈ પૈસા લીધા ના ના બઉ પૈસા નથી લીધા સાહેબે હા પૈસા નતા લીધા એ તો અમે પછી ફીસ ભરી પછી નકર કામ

જ્યારે આ ડોક્ટરે તપાસ શરૂ કરી ત્યારે મહિલાની તબિયત ખૂબ જ ક્રિટિકલ હોય અને બચવાના ચાન્સીસ ખૂબ જ ઓછા હતા ત્યારે આ ડોક્ટરી પરિવાર પાસે રજા લઈ મહિલાને બચાવવાના ફક્ત દસ ચાન્સ જ છે તેની જાણ કરી સારવાર ચાલુ કરી હતી હું ડોક્ટર પ્રશાંત રામાણી ધોરાજી ગ્લોબલ ગાયનેક હોસ્પિટલ તરીકે મારી પ્રાઇવેટ હોસ્પિટલ ચલાવું છું ઓકે મારે ત્યાં એક મજૂર પેશન્ટ જે બાબરાથી આવેલ હતું તદ્દન બેહોશ હાલતમાં એમના સગા મારી હોસ્પિટલ લઈ આવ્યા હતા એ સમયે એના રિપોર્ટ કરતાં માલુમ પડ્યું કે એમને નળીમાં બાળક રહી ગયું હોવાથી પેટમાં ખૂબ જ રક્તનો ભરાવો થયેલો છે એમના રિપોર્ટ્સ કરાવ્યા તો ફક્ત એક પોઈન્ટ પાંચ ટકા હિમોગ્લોબિન હતું આટલા હિમોગ્લોબિન સાથે તેમને ઓપરેશન પાર પાડવું અમારા માટે ખૂબ જ અઘરું હતું એ પેશન્ટને અમો જૂનાગઢ કે રાજકોટ મોકલી શકીએ એવી કન્ડિશનમાં પણ નહોતું કારણ કે એ રસ્તામાં એનો જીવ ગુમાવી શકે એવી હાલત હતી તેથી માનવતાની દૃષ્ટિએ અમે વિચાર્યું કે આ પેશન્ટને મોકલવા કરતાં ભગવાને અમે જે શક્તિ આપી છે એ મુજબ અમે એના માટે મહેનત કરીએ જે ભાગ્યે આવું કેસ ક્યારેક આવતા હોય છે તો અમે અમારી પર્સનલ બધી મહેનત કરી અને અમારા જ હસ્તક બ્લડ અને બધી વ્યવસ્થા કરાવી અને એ પેશન્ટનું ઓપરેશન પાર પાડ્યું એ પેશન્ટના શરીરમાંથી પેટમાંથી લેપ્રોસ્કોપી દ્વારા અમે દોઢ લીટર જેટલું બ્લડ બહાર કાઢ્યું છે કે કેવું જોખમી ઓપરેશન હતું જોખમી એટલે અમે એ પેશન્ટના સગા પાસેથી ઓન ટેબલ ડેથની કન્સેન્ટ લીધેલ હતી અમને પણ એવી જ અપેક્ષા હતી કે માત્ર ને માત્ર દસ ટકા જેવી શક્યતા છે પેશન્ટને બચવાની બાકી નેવું ટકા પેશન્ટ આ ટાઈપના જે પેશન્ટ હોય એ પોતાનો જીવ ગુમાવી દે છે આવા કેટલાક પેશન્ટ આવતા હશે સર આવા પેશન્ટ અત્યારે તો કેવું છે કે મજૂર વર્ગ કે જે અનએજ્યુકેટેડ છે જે હેલ્થ સેક્ટરથી વંચિત છે એવા પેશન્ટ વધારે જોવા મળે છે એ જુજ મહિને બે મહિને એકાદો કેસ આવો જોવા મળી શકે બે કલાકથી વધુ ચાલેલું આ ઓપરેશનમાં ડોક્ટર અને દર્દીની સફળતા થઈ હતી અને મહિલાનું જોખમી ઓપરેશન સફળ નીવડ્યું હતું આ સમગ્ર પરિવારની આર્થિક સ્થિતિ જોઈ ડોક્ટરે તેમની ફી લીધા વગર સારવાર કરી આપી હતી અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું બચવાના બિલકુલ શક્યતા ઓછી હોવા છતાં પણ મહિલાને સારી રીતે સારવાર કરી ડોક્ટરની અપાર મહેનતથી મહિલાનો બચાવ થઈ ગયો હતો અને સમગ્ર પરિવારે તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો વિમલ સોંદરવા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ